બસ આ
એ આનો ઓડિયો ડાઉન કરી દે.
રિમોટ ત્યાં પડ્યું છે.
રોલિંગ.
યજ્ઞેશભાઈ, અમિતભાઈએ આક્ષેપ કર્યા છે કે ગુજરાતમાં પણ વોટ ચોરી થાય છે, અલગ અલગ પાંચ જેટલી સિસ્ટમથી વોટ ચોરી થઈ રહી છે અને જે સી આર પાટીલ હોય કે દક્ષિણ ગુજરાતના કોઈ પણ જે ધારાસભ્ય હોય કે જે ખૂબ જ મોટી લીડથી જીત્યા હોય ત્યાં વોટ ચોરી થઈ રહી છે.
કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરવા માટે રાહુલ ગાંધી જેમ ટેવાયેલા છે એ જ પ્રમાણે અમિત ચાવડા પણ કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરી રહ્યા છે, ચૂંટણી પંચ પર આક્ષેપ કરી રહ્યા છે. ચૂંટણી પંચ એનો ચોક્કસ એમને જવાબ આપશે, જે પ્રમાણે રાહુલ ગાંધીને જવાબ આપ્યો છે. અને રાહુલ ગાંધીને પણ કહ્યું છે ચૂંટણી પંચે કે તમારી પાસે કોઈપણ જાતના પુરાવા હોય તો તમે એફિડેટ કરો. હજી સુધી રાહુલ ગાંધી એફિડેટ કરી શક્યા નથી. એનો મતલબ શું થયો કે માત્ર ને માત્ર પ્રજાની વચ્ચે વાત ફેલાવવાની, હવા ફેલાવવાની. અને બીજું કે ભાઈ, રહી વાત મતદાર યાદીની, તો ચૂંટણી પંચ દર છ મહિને નવી મતદાર યાદી જ્યારે પ્રસિદ્ધ થાય ત્યારે દરેક રાજકીય પક્ષને મોકલે છે. તો મને એવું લાગે છે કે આ અમિત ચાવડા તો બીજી વખત કદાચ કોંગ્રેસના પ્રમુખ બન્યા, આ પહેલાં પણ પ્રમુખ હતા ત્યારે પણ મતદાર યાદીઓ આવતી જ હતી. તો આજે એમને વિચાર આવ્યો કે આ મતદાર યાદીઓ ચેક કરવી જોઈએ. અને બીજું, વ્યક્તિ મતદાન કરે ન કરે, કેટલા વ્યક્તિ એક વ્યક્તિ કેટલા મત આપે છે, આ બધું જ ચૂંટણી પંચ ચકાસતું હોય છે. અને ચૂંટણી પંચમાં જે મતદાન થયેલું એના આંકડા મુજબ એ લોકો ચકાસી શકે છે. ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે, સ્વાયત્ત સંસ્થા એમને ચોક્કસ જવાબ આપશે. અને એ આ બધા જ સવાલો ચૂંટણી પંચને પૂછી અને જો એમની પાસે મુદ્દા હોય અને જો એમની પાસે પુરાવા હોય તો જે ચૂંટણી પંચનો નિયમ છે એ મુજબ અમિત ચાવડા પણ એફિડેટ કરે. હું ક્યાં ના પાડું છું? અમિત ચાવડા એફિડેટ કરીને રજૂઆત કરે. માત્ર માત્ર પત્રકારોને ભેગા કરી અને પ્રસિદ્ધિ સસ્તી લેવી આ યોગ્ય નથી.
એ એમને એવું પણ કીધું કે ગુજરાતમાં છ લાખ જેટલા વોટરો છે જે બોગસ લિસ્ટમાં સામેલ થયા છે.
છ લાખ જેટલા કદાચ વોટર્સ બોગસ લીસ્ટમાં સામેલ થયા ન થયા, આ ચૂંટણી પંચે જોવાનું છે. ચૂંટણી પંચને એ પુરાવા સાથે રજૂઆત કરે અને એફિડેટ કરે, અમે ક્યાં ના પાડીએ છીએ?
સી આર પાટીલનો સીધો ટાર્ગેટ કઈ રીતે જોવો છો?
સી આર પાટીલ સાહેબના ત્યાં એમણે એવી વાત કરી કે બસ પચાસ હજાર કે સિત્તેર હજાર મત મતદારો, પણ એ મત અપાયા છે કે નહીં એ તમે ચકાસ્યું છે? બીજું, સી આર પાટીલ સાહેબ જે આઠ લાખ કરતાં વધુ મતની સરસાઈથી જીતે છે, એટલે એમણે સરસાઈ પણ ધ્યાને લેવાની જરૂર છે. ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર કેટલા મત લાવે છે ને એ પણ ધ્યાને લેવાની જરૂર છે. એટલે આ બધું અમિત ચાવડાએ થોડું ટેકનિકલ અને થોડું ગણિતિક રીતે વિચારીને પછી જવાબ આપવા જોઈએ અને પછી પત્રકાર મિત્રોને જાણ કરવી જોઈએ.